આ કાર્યક્રમની વિસ્તારથી વાત કરીએ તો ભરૂચ નર્મદા જિલ્લા માધ્યમિક શાળાના કર્મચારીઓ માટે ક્રેડિટ સોસાયટી કાર્યરત હશે આ ક્રેડિટ સોસાયટી દ્વારા માધ્યમિક શાળાના શિક્ષકો માટે ઘણી વાર હેલ્થ ચેકઅપનું આયોજન કરવામાં આવે છે તે ઉપરાંત પાલક માતા પિતા યોજના અંતર્ગત વિવિધ શાળાઓમાં બાળકો માટે શૈક્ષણિક કીટ જેમ કે સ્કૂલ યુનિફોર્મ સ્કૂલ બુટ સ્ટેશનરી સ્વેટર જેવી શૈક્ષણિક ચીજવસ્તુઓનું વિતરણ પણ કરવામાં આવતું હોય છે તાલુકાની વિવિધ આ માધ્યમિક શાળામાંથી આવેલા ચોસઠ જેટલા સભાસદોએ આ આરોગ્ય કેમ્પનો લાભ ઉઠાવ્યો હતો ભરૂચ નર્મદા માધ્યમિક કર્મચારીઓની ક્રેડિટ સોસાયટી દ્વારા આજ રોજ શ્રી કે એમ શાહ સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે તિલકવાડા તાલુકાના સભાસદોનું મેડિકલ હેલ્થ ચેકઅપનું એક સુંદર આયોજન કરવામાં આવ્યું છે આ આયોજન હેઠળ તિલકોડા તાલુકાના જે સભાસદો છે તિલકોડા તાલુકાના જે સભાસદો છે લગભગ ચોસઠ જેટલા સભાસદોનું આજે હેલ્થ ચેકઅપ થશે આ એક સુંદર આયોજન છે આ આયોજનથી સભાસદોના જે રિપોર્ટ છે એ રિપોર્ટ દ્વારા પોતે આગળ આગળ પોતાના તંદુરસ્તી માટે અને સ્વાસ્થ્ય માટે કાળજી લે એ માટે આ આયોજન કરવામાં આવે છે અને અહીંયા ગાડી જે અહીંયા કેમ્પ કેમ્પે શાળામાં યોજના કરી છે કેમ્પની તેમાં આવેલા છે અમે વીસ સભ્યોના અમે કેમ્પ માટે સેમ્પલો લઈ લીધા છે અને બીજા સેમ્પલો માટે કેમ્પના સભ્ય છે તે આવી રહ્યા છે અને અહીં ગાડી કેમ્પ સારી રીતે યોજાયો છે અને અમે સારી ઈચ્છા એવી રાખીએ છીએ કે બધાના રિપોર્ટ્સ કમ્પ્લીટ સારા હોય અને બધા તંદુરસ્ત રહે